હરીફાની કઢી છે, સાય છે, જલેબી છે, રોટલી છે ને રોટલા છે ને મરસા.
મફતમાં સા પી જાય પછી લ્યો.
સીધા કરવાનું. હા હા, તાર કીધે ન લેવાય, લેવો ન હોય તી.
એમ નહીં પણ બહાર સડી ગયો ને હું તો.
હાલ હાલ, તમે એક લઈ જાવ તું તો લો. વારું પડે ભીગો એકલું વારવાનું શું ભાંગી ગઈ
હા યા હા, પથારી ફેરવા હેગી ની ત્રે મારી.
તો તમારે જ પથારી ફેરવાની, મારે થોડી પથારી ફેરવાનું હોય.
બા, આપણે નામ શું રાખ્યું બા?
ભાઈ કાંઈ ખબર નહીં, બેને રાખ્યું.
તને ખબર હે કે તું તો હાર્યા હતી દીવા?
મને નામની ખબર નહીં, પણ દીદી દીદી આવડે.
હું નામ શું રાખેલું છે?
ઢીંગુ.
ઢીંગુ ન હોય, હાસુ મેં શું રાખ્યું?
હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આ તો હવાર હવારમાં વહેલા ઊભા થયા, ઊભા થઈને હંધું કામકાજ કરી નેવરા થઈને બ્લોગ શરૂ કરી દીધો છે આપણે. ને તો અરવિંદ તો અહીં ખૂતા ને હવે જાય છે બહાર. અમારે તો અહીંયા જયપાલભાઈ તો શું કરે? જયપાલ બેઠા કેમ?
બેઠા. આમ ફોન બોલ.
હા, ફોન જોવો. અમારે જયપાલભાઈ ત્યાં બેઠા ને બા પાસે આટો મારે, બા શું કામ કરે હું નહીં. અમારે રઘુભાઈ તો શું કરો તમે?
પાણી પીવું.
હા, ઘરે નહીં ઉતરે પાણી કા. હવે હવાર હવારમાં નાસ્તો કરીને પાણી પીને જાય કામે આખરે. ને અમાર બા શું કામ કરો બા તમે?
શાક શેરવું તો થઈ ગયું હિંગું.
શાક શેરવા? હેનું શાક કરી નાખ્યું? હણીઘણ હિંગનું.
થઈ ગયું હિંગું મૂક્યું.
હા, જો હણીઘણ હિંગનું મસ્તીની કઢી કરી નાખી હણીઘવાની. આપણે તો જો પાછળ વી છે, કાંઈ કામ નહીં, તો ખાઈ પીને નેવરા થઈ ગયા. નેવરા થઈને હવે તો આગળ શું શું થાય તમે જોયા કરજો. હવે તો આપણે કંઈ બ્લોગ બનાવશું નહીં, આપણે કંઈક બીજું કંઈક કામ હોય તો આપણે કામ કરવાનું હોય. હવે અરવિંદભાઈ ઊભા થાય પછી એ બ્લોગ બનાવશે. એમ તો તમને હોવાનું હોય નવ દસ વાગ્યા સુધી હોવાનું હોય ને આપણે કેટલી વાર હોવાનું ન હોય, આપણે બે વહેલા ઊભું થવાનું હોય. તો આપણે તો એટલા અત્યારમાં કેટલા બંના કપડાં ધોઈ નાખ્યા. જો હા દે હું કઈ હા આપણે કપડાં ધોયા, બે ડોલ કપડાં ધોઈ નાખ્યા અત્યારમાં ઊભા થઈને. તો આજે નવ વાગ્યા, હજી તો નાવાનું ધોવાનું બાકી છે. હંધું પેલા તો કપડાં ધોઈ નાખાય પછી નવાય.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે ઊભા થઈ ગયા છીએ. રૂપા હાથ કરવા આવી પણ કાંઈ જગાણું નહોતું. કેટલા વાગ્યા ખબર છે? નવ વાગે ઊભો થયો છું, કારણ કે ભાઈ હાજે મોડા સુધી જાગતો હોય કે એટલે પછી અત્યારે મોડો થોડોક ઊભો થાવ. અને અહીંયા અત્યારમાં તો મકાઈ ખાવાનું શરૂ થઈ ગયું. હે વાહ, હા વાહ વાહ, હા
તો બેનને લાવેલ હતા. હા, કેટલી મસ્તીની છે
મકાઈ ખાવા મળ્યા ભાઈ અત્યારમાં.
સારી છે, બહુ મીઠી છે.
બહુ મીઠી છે હો. તો
અમેરિકા
અમેરિકન છે કે દેશી?
અમેરિકાની જો.
અમેરિકાની છે.
હા,
અમેરિકાની મકાઈ આવી ગઈ છે.
અમેરિકાની હોય ને એ જ અવરી અવરી હોય, દેશી હોય ને તો બીજી ભાતની હોય, નનકા નનકા દાણા હોય, અવરે અવરે દાણા ન હોય.
હા એ સારું લે. તો જો ભાઈ અહીંયા ખાવા મીડા છે મકાઈને એવું. આપણે તો ઊભા છે, મસ્ત મસ્ત ચા ને નાસ્તો ને એવું કરી લીધું છે. તો હવે ભાઈ બીજું કંઈ કામ છે કે આજ કંઈ?
હા, કામ તો લાડશે, તમે કરાવશો કામ?
આજ કાંઈ કામ નહીં તમારે હોય ને? અમારે કાંઈ ન હોય, ઈવડાનું હોય, જે હોય કામ હોય ને એ બધું આવડાનું હોય, આપણે તો કાંઈ ન હોય. આપણે તો ફોનમાં ભાઈ એડિટિંગ ને આ ને તે ને ફલાણું પૂછડું ને ઢેકણું ને બધું એવું કરવાનું હોય. તો Family આ બાસ્કુ છે ને એ હું ને પપ્પા લઈને ગયેલા હતા માળવા, કારણ કે ના હે ને દાળ ભળે કે શીણાની, તો ના ગયેલા હતા. તો નાથી અત્યારે વ્યવસાય છે અમી. અને અમારા બેન ને એ આવી ગયા છે કામેથી. કા બેન?
જમી લીધું, ખાઈ લીધું.
ખાઈ લીધું?
તો
વાહ વાહ. અત્યારે ભાઈ એમ જો એક વાગી ગયો હે. હું ને બપ્પા ગયેલા હતા કે મોડું થઈ ગયું, બપ્પાને ખાતામાં પૈસા જોવરાવ નતા બેંકમાં, તો એ કામ કરતા આવ્યા અને બે વસ્તુ આવ્યા ડાયરેક્ટ ભરતા આવ્યા, બે કામ થઈ ગયું કે તો એ વસ્તુ અત્યારે. અને જમવામાં શું શું છે તમને બતાવવા જ. બપોરનું મને તો બહુ ભૂખ લાગી કારણ કે આજ મોડું થઈ ગયું ને એટલે. જો સાઈઝ છે, કઢી છે, જલેબી પણ છે અને રોટલાય છે, એટલું બધી વસ્તુ જમવાનું છે. કાં
હરીફાની કઢી છે, સાય છે, જલેબી છે, રોટલી છે ને રોટલા છે ને મરસા.
હા, બીજું કંઈ નહીં?
હા, બીજું છે ખાવ સેવરો ને એવું બધું છે.
એવું તો ખા,
ફાફડી ને સેવરો ને અત્યારે ખાવાનું એમ.
સવારમાં ખાવાનું હોય, કંઈ ખબર પડે નહીં ને.
હા, તમને કહો કે બીજું કઈ છે ખાવાનું
હા હા, હારો હાલો ભાઈ, મસ્ત મસ્ત જમવાનું આપી દીધું છે. જો ખાઈ લો હવે, ખાઈ લો, ભૂખ લાગે બહુ.
તો જમી લે કોને. અમે તો અમે તો ખાઈ લીધું કીવાનું, તો તમે હતા નહીં તો હું
હા હા, હું ખાઈ લઉં. એટલે મસ્ત મજાનું જમી લીધું હું અને ઘડીક વાર આરામ કરી ગયા, ઉઈ ગયો ઘડીક વાર. અને અમારા ગોદી ભાભી છે ને ચા બનાવીને કોઈ મસ્ત મસ્ત. કા ગોદી ભાભી?
હાથ કિલો સા પીવા ખાઈ ખા સા પીવા આવે ને તો ઊંઘ ઉડી જાય.
હા હવે, હા હવે વાવ ઉડે કે એટલે ગોદી ભાભી નેવરા હોય અને અમારે ચા પીવામાં સારું રહે, કારણ કે હા મફતના પીધા કરવાનું.
મફતનો મફતમાં સા પી જાય પછી લ્યો.
હા હા, એ તમે કાંઈ અમારા ને જનક આવે ને એટલે બનાવ્યો ચા, તારે હાટું બનાવ્યો, નકર અમને કહેવાય ને પાછા.
મહેમાન આવે તો સા તો પાવો જ પડે ને.
બોલ.
મારું બાનું કાઢી નાખ્યું હવે.
હા
હા, હંધારી પાવ, હંધારી પાવ.
એમ ને પણ બાનું સડી ગયું ને હું તો.
હા, એમાંથી બાનું સડી ગયું. નકર અરવિંદ ને કાંઈ સા પાવ.
હા. અને ભાઈ આપણે તો બપોર ઓલી સીના દાળ ઓલી કરવા રહી ગયા ને, આ ફાડા કરવા, એ તો
એમાં રબી ખીલાય
હા ભાઈ, બહુ આખા છે, આખા આખા છે તે વીણી વીણી તો
જો ભરડાઈને આવી ગઈ છે. હે એવું છે? સારું સારું કામ કરવા મળે. હું ચા પી લઉં ગોદી ભાભી વાટે, નકર બીજી વાર સાયું નહીં આપે.
મારે ઠરી બીજું કઈ નહીં.
મારા કરી કરી ભાઈ.
બસ લે બસ બસ. તો ફાઇનલી જો ભાઈ અહીંયા જો ખાટલા વેવા મીડા છે હવે. હું શું હે જો આમ જો કેમ ભાઈ, હજી એક આ ખાટલો પીડ્યો ને એ લેવાનો છે, ઓલોય લેવાનો છે, પણ એ પછી હંધું. પણ પેલા હે ને આ એક ખાટલો લઈ લીધો છે બાઈ એને. લેવા ગયો બા?
આખા ખાટલા એક રાખી. હા, હવે એક છે ભાઈ, બીજા લેવડાવવા ને ઉતરવું ભાઈ, ચડાતું નહીં, ચડાતું નહીં ભાઈ,
હે બા, હજી એક છે નહીં હો, આને લેવા હશે તો લે, અલે લઈ લે હો, લઈ લે લે.
માથે તો લેવાય દે, મારે એકથી ન લેવાય હો.
હા એકલા એકલા લેવાય જાય ને, એમાં શું વાર લાગે ને? મારે કીધું ન લેવાય, લેવો ન હોય તી.
હાલ હાલ, તમે એક લઈ જાવ તું ઉતાર લો, હું ફોન ઉતાર લો.
તો જો ભાઈ લેવડાવી લેવાને મેચિંગ મેચિંગ કરી દો બે જણ, Matching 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 matching.
મારું કાપો ગયો.
માતા ના સેતી તમે કરવા આવ્યા વેસી.
જો આમ જો જાય, જો જાય, જો જાય ગાડી.
બાને તો પેલા મૂકવું પડે ને પછી જવું પડે. તો ભાઈ તો આવું હાલે છે. હવે હાંસકોનો ટાઈમ થઈ ગયો છે હવે. હે બા, અમે લાવ્યા એ જ દાળ છે ને ભરડ આવીને
હા તો ભાઈ તો કેવી સોખી કરી નાખી ને અમે.
હારી કરી નાખી ના?
હા હા
હારી દાળ થાય કે ભરડાય કે હારી ના ભરડાતી?
હા હારી ભળે ને ભાઈ બધી કેદી મારા હાથે ભળી રહી.
હમ એ તો બાને ભાઈ ના અમે લઈ ગયા કે તે જો આવી રીતે દાળ ભરડાઈ ગઈ છે, મસ્ત ભરડી દીધી છે. હવે તો ભાઈ આ ફાડા કરવાના મશીન આવી જાય, લ્યો એવી ઘંટી આવી ગઈ લ્યો. કા કા હા બદામ ખાઈ દેખાડે જોઈ.
ખાડા કરવાના મશીન આવી ગયા. બદામ ખાય ઘી દેખાડે ભાઈ. તો કોણ લાવ્યું કે તો બદામ
હા કોણ લાવ્યું બદામ? કોણ લાવ્યું?
બા લાવ્યા એમ કે બા.
તમે લાવ્યા કાતે?
હા મેં પાડી દીધી બદામ રેલી.
એવું છે?
તો
તો ભાઈ જો એવું હજુ છે ને આવું હજુ જો અત્યારે હાલે. હા દાળ મસ્ત મસ્ત, ખાસ કરીને કમેન્ટ કરી દો કે આ દાળ છે ને કેવા હરખા મશીનમાં હરખી ફાડા થઈ જાય કે ના થતી એમ. તો આવી રીતે શી છે.
હા તો કોમેન્ટ કરજો કે નહીં.
હા કમેન્ટ કરજો, મારા બાએ કીધું ભાઈ કમેન્ટ કરજો. હો હો વાહ ગદી ભાભી તો અમારે ઘરે તો રીંગણા લેવા આવ્યા. અમારે ઘરે રીંગણી છે અમારે ઘરે.
રીંગણા લેવા આવ્યા. રીંગણી નહીં પણ તકલીફ લાવે કે તે પાંચ રીંગણા તો ધીરે પાંચ જણા સહી ખાઈ
હા પાંચ રીંગણા. હા હા તો ભાઈ અમારે ઘરે તો રીંગણા લેવા આવ્યા.
એક એક રીંગણું ખાઈ લઈ.
હા અમે ઘેર રીંગણી કરેલ છે ને તી.
બકલ લેવા જવું ન પડે ને, એક ટક તો બસી જાય.
હા હા એ વાત સાચી.
કઈ કામે જાતા નહીં, ઘેર બેઠા બેઠા ખાઈ.
હા એ હા હો.
હા હું
હા કાંઈ નહીં ભાઈ, એવડાને વાડીમાં કામ કરી કરીને ઉષા આવે છે ને હવે હવે નેવરા છે, હવે નેવરા થઈ ગયા ને હાવ.
હવે હાવ નેવરા, હવે હાવ નેવરા છે તે મહિનો થાય કે તારે પાકી જાય.
ઠીક, તો હવે શું કરવાનું? હા ઝાડ પાકી જાય મહિનો દી તો રજા ને હવે.
હમ હા રજા હમણાં બે ભેહી ને ગાને ને હસવાના ને ત્રણ છોકરા હસવાના.
હા હમણાં હમ એમાં એમાં પૈસા બનાવે ભાઈ, એમાં ભેંમાં ને ગાયમાં પૈસા બનાવે તારે. હા
એક દી હોય કે નહીં.
તો જ હાથમાં આવે,
હા એક દી હોય, ખોટું કામ જ ન કરવું તમારે.
હા
કઈ કામ કરવું નહીં.
અમારે ઘરે ભાઈ, અમારે ઘરે હે ને ભાઈ બાયું હે ને, બાયુને હે કે કઈ કામ જ નહીં કરવાનું. અમારે ઘરે હે ને બધી બાયુને જો યા હા બાયુમાં તો એક અહીંયા જલસા કરે છે, એક અહીંયા જલસા કરે છે.
મહિના તો રહેવું વાંધો કરવા તો મહિના તો રાખી દો.
હા રેવું રેવું હાલો. કેટલા આપશો?
હે કઈ બીજા દસ રૂપિયા.
કેટલા આપશો? દસ રૂપિયા.
હા
તમારે રહેવું અમારે ઘરે કામ કરવા?
નહીં અમારે ઘેર તો લટકાવ.
લે
અરે ખાલી વાંધો જ કરવાનું, બીજું કઈ કામ નહીં.
નહીં હા હા ભાઈ અમારે ઘરે હે ને બાયુને કાંઈ કામ નહીં કરવાનું, કાંઈ કરવાનું જ નહીં.
એમ કે મોટા અમાર ઘેર વાણી બી ના ખાલી હંધારી કાઢ નાખવાની એટલે વાર નાખવાની.
હે હા હજાર કાઢવામાં રહેવું બોલો. આમ જો જો ઓલો પૂગી ગયો ઓલા પણ જો.
હા હમણાં અમારે એક છે એમ થોડી થાય ને બે થાય.
હા બે થાય હમણાં, હમણાં બીજું આવશે એક. એ નાની નાની દીદી આવશે ને તેવા તો હે ને બહુ ધ્યાન રાખવું પડશે, નકર આ બે હે કે આ બે વસોડી નાખશે એને.
તે તો મારો મરો હાવ.
હં હા બદામ બાયુને જલસા હે આપણે કાંઈ.
બધા
તો વારું પડે ભીખો એકનું વારવાનું શું કરે ભાંગી ગઈ.
હા યા હા યા શું કામ છે બોલ?
હે કામ તો કાંઈ નહીં.
તો હું લો ભરકો અહીંયા, હું લો ભરકો,
હે મારા માથું આમ ઓલા બાજુ કરું છું.
હું લો ફેરવું એ બાજુ સારે બાજુ ફેરવી લીધું બોલ માથું.
હે કાંઈ નથી થયું.
હા રેડી, હાલો જા.
કા
કે આમ ચારે બાજુ, પેલા આ બાજુ ફેરવી નાખ્યું, આ બાજુ ફેરવી નાખ્યું, આ બાજુ ફેરવી નાખ્યું, હવે આ બાજુ ફેરવું. એક બાજુ રાવા દેવાય કે પથારી ફેરવા હેગી ની રે મારી.
તો તમારી પથારી ફેરવાની, મારી થોડી પથારી ફેરવાની હોય.
હાની
હે, મારી પથારી જ ન ફેરવાની હોય, તમારી ફેરવાની હોય.
મારી ફેરવાનું આમ ફેરવાનું હોય.
હા
હું કહો બા,
ઓળા કરવા કે તીખારી?
ઓળા કરવા તીખારી એમ?
હમ
તીખારી બને, તીખારી બનાવી નાખો.
ઠીક.
ઓળો ને ખાવો, તીખારી બનાવો.
હા તો તીખારી બનાવી.
હા તો ભાઈ બા પૂછવા આવ્યા હું બનાવું એમ. તીખારી હોય તો મજા આવે. હવે ભાઈ અમારા આ શેટી છે ને, હવે માથા હે ને આ બાજુ ફેરવા હે, તો હવે હે ને ફેરવી નાખું ફેરવા. તો ફાઇનલી આપણી પથારી ફરી ગઈ છે.
કેમ થાય?
જાની કેમ કેમ પણ હવાદણી થાય.
ફરી હા ભાઈ રામ,
અને ભાઈ હવે હે ને છ વાગી ગયા છે, જમવાનું બનાવવા મળ્યો. જાવ હવે, હું નથી અહીંયા, જાવ નીકળો.
આ તો બે કલાક એવી મસ્ત ઊંઘ લીધી.
હા સારું કર્યું હતી.
આમ જો અઢી વાગે હોતી હી તો ચાર વાગ્યા સુધી.
હા રેડી નથી, આવી ગઈ ને મસ્ત ઊંઘ.
હમ મસ્ત. આમ પણ માથું દુખતું, માથું બાથું હંધું થાક હંધું ઉતરી ગયું.
સારું લ્યો હાલો ભાઈ, આપણે પથારી ફરી ગઈ છે કમ્પ્લીટ રીતે. જુઓ આ બાજુ પહેલાં માથા હતા, હવે આમ કરી નાખ્યા છે. તો Family અત્યારે હાંસ પડી ગઈ છે અને ખાસ તો હે ને ભાઈ આપણે દિનેશભાઈના દીકરીની હે ને છઠ્ઠી કરી નાખી છે, પણ હજી નામ શું છે ને એ ખબર નથી. બાને પૂછું ભાઈ, બાને ખબર હોય તો. બા આપણે નામ શું રાખ્યું બા?
ભાઈ કાંઈ ખબર નહીં, બેને રાખ્યું નહીં.
તમને ના ખબર? બાબા તમને ખબર છે?
મને ખબર ને ભાઈ, કેદી રાખ્યું કેદી ઓલી સટી કરીએ તો બેન થોડી કઈ આપણને પાછી.
એ ના ખબર? લ્યો જો ભાઈ એમ હે. હા હું તને ખબર હે?
હા દીદી પાસે આવું તારે?
હે દીદી નામ શું રાખ્યું ખબર હે તને?
એ દીદી નામ શું રાખ્યું? આમ જામ
હે દીદી નામ શું રાખ્યું? એને ના ખબર, ના પાડે,
એની નહીં ખબર ભાઈ.
એને ને ખબર ના
એ ના પાડે હે. તો રૂપાને પૂછું, તને ખબર હે કે તું તો હારે હતી દીવા?
મને નામ ની ખબર નહીં, પણ દીદી દીદી આવડે ખાલી.
દીદી દીદી આપણે ખાલી જાય
હાસુ નામ હું રાખ્યું એ ને ખબર મને.
ના ખબર.
નહીં સઠ્ઠી કરી નાખી તોય ને ખબર હું નામ.
તો હવે ભાઈ આપણે હે ને ડાયરેક્ટ હે ને મેન મુદ્દા પાસે જ પૂગી જઈ, બેન પાસે જ બેનને જ પૂછીએ આપણે. શું કરશો બેન?
ક્યાંય નહીં.
હું નામ શું રાખેલું છે?
ઢીંગુ.
ઢીંગુ ન હોય, હાસુ બેન શું રાખ્યું?
ના, હવે ક્યાંય નહીં તમને કઈને.
હવે નામ તો કીધે
ના, તમને ન ખબર?
નહીં,
તમારે નતું રાખવાનું, મારે જ રાખવાનું હતું.
એવું છે?
તો એટલે આપણે બેનનું નામ હું રાખ્યું અવિનાશ?
આ તો જોઈએ એક ધરામ જોતો. એ ભાઈ સાંભળવા દે ને કાંઈક. શું રાખેલું છે?
પ્રિયાંશી.
હે પ્રિયાંશી?
પ્રિયાંશી. તો
વાહ વાહ ભાઈ, પ્રિયાંશી નામ રાખેલું છે ભાઈ. હવે એ રાખજે.
અત્યારે સુધી કે કીધું નહીં અમને, તો આખો દી વીએ ગયો તો કીધું નહીં નામ હું રાખ્યું હું રાખ્યું.
હા એવું છે, આવડી ગયું ને?
તો હવે તો આવડી જાય ને. તો પ્રિયાંશી.
હું પ્રિયાંશી.
હમ
હા આ નામ કોને રાખ્યું બે?
હે
રઘુભાઈ બેન ને રે
હે
રઘુએ ગોતીને મને મોકલે, મેં નામ પાડી દીધું, થઈ ગયું.
રેડી? હા ભાઈ, તો ભાઈ હે ને ફાઇનલ હે ને પ્રિયાંશી નામ રાખ્યું છે. બા પ્રિયાંશી હે, પ્રિયાંશી.
પ્રિયાંશી અમે સરખું આવડે નહીં ભાઈ, પ્રિયાંશી જે આવડે એ કેવું.
હા હા બાપા તમને આવડે કે પ્રિયાંશી?
એમ છે એમ.
હા પ્રિયાંશી.
હા હા હા, એ ફોન ભાળી જાય ને તો તો ભાઈ ફાઇનલી એને નામ રિવીલ કરી દીધું છે.
તને આવડે પીએમસી કેતા? પીએમસી.
આપણે દીદીનું નામ રાખેલું છે પ્રિયાંશી. ભાઈ એને આપણે દિનેશભાઈને પૂછ લઈએ, એને ખબર છે કે નહીં એમ? તને ખબર છે ભાઈ નામ શું છે?
હા, પ્રિયાંશી.
હા, તમને બધાને ખબર હતી ભાઈ, મને જ નથી ખબર. કા નહીં, આગળ ખબર પડી, બેને કીધું ને દીવા.
તને નથી ખબર? હા, કાગળે ખબર જરૂર.
હા, કાગળ હતી ને છપાવેલું છે.
છે જો
હા ભાઈ, જો આ તેથી કાઢ્યું જ નહોતું કાગળ. જો આ કાગળ હે ને એ
એ કોઈને દેખાડવાનું નહોતું.
નહોતું દેખાડવાનું ઠેક,
નહીં.
છે ને?
અત્યારે કાઢ્યું એમ ને?
રાખેલા ભાઈ, મેં રાખેલા નામ, મેં રાખેલું છે.
હે, તે રાખ્યું? વાહ વાહ
કોઈને ત્યાં કોઈને ખબર ન પડે, કોઈને ખબર નહોતી, મેં એકલા નામ લઈ રાખી આવ્યો ભાઈ.
વાહ વાહ. તો ભાઈ જો નામ હે ને ફાઇનલી ભાઈ પ્રિયાંશી હે જો.
દીદી કેતા
<laughs>
અમે દીદીનું નામ શું રાખ્યું એમ તમે અત્યાર સુધી વાટ જોતા હશો, પણ અમે દીદીનું નામ રાખ્યું પ્રિયાંશી. મને હરખું નામ નહીં આવડતું, પણ એવું નામ રાખેલું છે ને કેવું લાગે એ તમે ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો. ને ચેનલમાં આવ્યા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળી હવે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.